નમસ્કાર, હું સોનલ વણકર, સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. Gujarat સરકાર અને રેલવેએ સિંહોના અકાળે થતા મૃત્યુને રોકવા માટે પહેલ શરૂ કરી છે. ગીરના સિંહોને ટ્રેનથી બચાવવા માટે એસઓપી તૈયાર કરાયું છે. ટ્રેક ઉપર થર્મલ કેમેરા, વોચ ટાવર લગાડવામાં આવશે. બારડોલી તાલુકાના રામપુરા ગામ ખાતે સુરત જિલ્લા પંચાયત દ્વારા નવનિર્મિત થયેલી 17 આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરાયું. રૂપિયા 6,00,038 કરોડના ખર્ચે 251 આંગણવાડી કેન્દ્રોના અપગ્રેડેશનની કામગીરીના પ્રારંભનો કાર્યક્રમ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. સરકારની વેસ્ટ ટુ એનર્જી પોલિસી અંતર્ગત 2016માં રાજ્યમાં સૌપ્રથમ ટેન્ડર પ્રક્રિયા કરવા સાથે સરકારની મંજૂરી મેળવનાર વડોદરાનો વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટ 5 વર્ષ બાદ પણ અધૂરો છે. પ્રોજેક્ટ કાર્યરત ન થતા પાલિકાએ 33 કરોડ ખર્ચી અન્ય કંપની પાસે 4.80 લાખ મે ટન કચરો પ્રોસેસ કરવો પડ્યો છે. મેંદરડાથી સાસણ હાઈવેને જોડતો રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોય વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ રસ્તાના નવીનીકરણ માટે લોકોમાં માંગ ઉઠી છે. મેંદરડાથી સાસણને જોડતા માર્ગ ઉપર દિવસભર વાહનોની અવરજવર જોવા મળે છે, પરંતુ માર્ગ અતિ બિસ્માર હાલતમાં છે. નેત્રંગ તાલુકા પંચાયત વિકાસના કામોમાં ગ્રાન્ટની ફાળવણીમાં વહાલા દવલાની નીતિ અપનાવતી હોવાના આક્ષેપ સાથે શનિવારે કોંગ્રેસી આગેવાનો વીજળીક ધરણા પર બેસી ગયા હતા. તાલુકાના 78 ગામમાં 39 ગ્રામ પંચાયતમાંથી 34 ગ્રામ પંચાયતમાં 66 કામ 1.23 કરોડના એટીવીટીની 3 અલગ અલગ ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવ્યા છે. આજે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્યપ્રદેશમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ ચાલુ છે, જેના કારણે 10 મોટા ડેમ ભરાઈ ગયા છે. 21 જૂને ચોમાસાની એન્ટ્રી થઈ ત્યારથી રાજ્યમાં 58% એટલે કે 21.6 ઇંચ વરસાદ નોંધાયો છે. યુપીના ઇટાવામાં લખનૌ આગ્રા એક્સપ્રેસ વે ઉપર ડબલ ડેકર બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 6 લોકોના મોત થયા છે, જેમાં કારમાં સવાર 3 મુસાફરો અને 3 બસમાં સવાર મુસાફરોનો સમાવેશ થાય છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર વિશ્વના સૌથી લોકપ્રિય નેતા બન્યા છે. મોર્નિંગ કન્સલ્ટ નામની ગ્લોબલ ડિસિઝન ઇન્ટેલિજન્સ ફર્મે વિશ્વના 25 દેશોના વડાઓની અપ્રુવલ રેટિંગ બહાર પાડ્યું છે. આ યાદીમાં પીએમ મોદી 69% રેટિંગ સાથે પ્રથમ સ્થાને છે. બ્રિટનમાં બાળકીઓના મોત ઉપર 7 દિવસથી ભડકેલી હિંસાની આગ આખા દેશમાં ફેલાઈ છે. હુમલાથી મોત થયા બાદ શરૂ થયેલો હિંસક વિરોધ હજુ પણ ચાલુ છે. હવે તે સમગ્ર દેશમાં ફેલાઈ ગયો છે. સોમવારથી 15 વધુ જમણેરી પક્ષોએ વહીવટીતંત્રને વિરોધ પ્રદર્શનની ચેતવણી આપી છે. મોસ્ટ અવેટેડ ફિલ્મ ભૂલભુલૈયા 3નું શૂટિંગ પૂર્ણ થઈ ગયું છે. આ માહિતી ફિલ્મના લીડ એક્ટર કાર્તિક આર્યન દ્વારા વિડીયોમાં શેર કરવામાં આવી છે. આ વિડીયોની સાથે કેપ્શનમાં કાર્તિકે લખ્યું છે, આ દિવાળીએ મળીશું. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.